અમદાવાદમાં જાહેરમાં ગંદકી કરતી ત્રણ કન્સ્ટ્રક્શન સાઇટને એએમસીએ દંડ ફટકાર્યો છે. જોધપુર વિસ્તારમાં વ્હાઇટ ટોપિંગ રોડ બનાવતી એજન્સીને પાંચ લાખનો દંડ ફટકારાયો, તો બીઆર ગોયલ નામની એજન્સીને રાહુલ ટાવર પાસે ગંદકી બદલ પાંચ લાખનો દંડ ફટકારાયો છે. આ સાથોસાથ સરખેજ વોર્ડમાં પાંચ તળાવની સામેના પ્લોટમાં ગંદકી કરતા નારાયણ એજન્સીને બે લાખનો દંડ કર્યો. ઉપરાંત મક્તમપુરા વોર્ડમાં યુગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડને ફૂટપાથ બનાવવા માટેના રો મટીરીયલ્સ મૂકી રાખવા બદલ એક લાખનો દંડ ફટકારાયો છે.
વારંવારની સૂચના બાદ જાહેરમાં ગંદકી કરતા એકમો સામે અમદાવાદ મહાનગરપાલિકાએ ફરી એક વખત લાલ આંખ કરી છે અને ત્રણ કન્સ્ટ્રક્શન સાઇટને દંડ કરવામાં આવ્યા છે. અમદાવાદના જોધપુર વોર્ડમાં, સરખેજ વોર્ડમાં અને મક્તમપુરા વોર્ડમાં દક્ષિણ પશ્ચિમ ઝોનની ટીમ સોલિડ વેસ્ટ તરફથી આ દંડ કરવામાં આવ્યા છે. નરનારાયણ નામની એજન્સીએ પાંચા તળાવની સામે આવેલું ગ્રાઉન્ડ છે ત્યાં આગળ આ રીતના ઘન કચરો એકત્ર કર્યો હતો અને જાહેર સ્થળ હોવાના કારણે અમદાવાદ મહાનગરપાલિકાએ આ એજન્સી છે તેને દંડ ફટકારવાની કામગીરી કરી છે. આ ઉપરાંત અમદાવાદના જોધપુર વોર્ડમાં જે વ્હાઇટ ટોપિંગ રોડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે ત્યાં આગળ રાત્રિના સમયે સિમેન્ટ અને અન્ય પદાર્થો પડ્યા હોવાના કારણે અમદાવાદ મહાનગરપાલિકાએ બી આર ગોયલ નામની એજન્સીને પાંચ લાખનો દંડ કર્યો છે. નરનારાયણ એજન્સીને બે લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો છે અને મક્તમપુરા વોર્ડમાં યુગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીએ ફૂટપાથ બનાવવાના સમયે તેનું રો મટીરિયલ રોડ ઉપર મૂકી રાખ્યું હતું, જેના કારણે અમદાવાદ મહાનગરપાલિકાએ આ એજન્સીઓને એક લાખ રૂપિયાનો દંડ કર્યો છે. હાલ કયા પ્રકારની પરિસ્થિતિ છે? ABP Asmita જ્યારે અહીંયા આગળ પહોંચ્યું, આ ઘન કચરો હજી પણ અહીંયા યથાવત છે. બે લાખ રૂપિયાનો દંડ ફટકાર્યા છતાં પણ નરનારાયણ એજન્સી છે તે આજ બપોર અથવા આજ સાંજ સુધીમાં આ પ્લોટ છે તેના પરથી તેનો કચરો ખાલી કરશે અને જે રીતના નિયમ છે તે અનુસાર કોઈપણ કન્સ્ટ્રક્શન સાઇટ હોય તેને પોતાનો ઘન કચરો નિકાલ કરવાની વ્યવસ્થા જાતે કરવાની રહેતી હોય છે, નહીં કે સરકારી પ્લોટમાં અથવા જાહેર જનતાને કરણગત થાય તેના માટે. અને આ જ કારણે થઈને અમદાવાદ મહાનગરપાલિકાએ જાહેર પ્લોટમાં મુકાયેલા કચરાના કારણે ત્રણ અલગ અલગ એજન્સીઓને કુલ આઠ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. કેમેરામેન કમલેશ પટેલ સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.